આરટીઆઈ એક્ટિવિસ્ટ, સામાજિક કાર્યકરો દ્વારા હરણી લેક ઝોન દુર્ઘટનાના જે મૃતકો છે તેઓને અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આજ રોજ 18 જાન્યુઆરીને 2025 હોય એટલે ઠીક એક વર્ષ પૂર્વે વડોદરા શહેરના હરણી લેક ઝોનમાં એક બોટ દુર્ઘટના બનવા પામી હતી, જેમાં બાળકો તથા બે શિક્ષિકાઓના મોત નીપજ્યા હતા. ત્યારે આજરોજ બોટ દુર્ઘટનાની વર્ષી હોય તે નિમિત્તે આરટીઆઈ એક્ટિવિસ્ટ, સામાજિક કાર્યકર એવા અતુલ ગામેચી અને કમલેશ પરમાર દ્વારા જે હરણી તળાવ છે, હરણી લેક ઝોન છે, તેની બહાર જે મૃતકો છે તેઓને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
18/1/24 કાળો દિવસ, એને આજે એક વર્ષ થયું છે. આપણે જ્યાં ઊભા છે એની પાછળ બોટ દુર્ઘટના થઈ હતી અને અહીંયા બોટ પલટી મારી ગઈ હતી. કેટલાય બાળકો ડૂબી ગયા હતા, તેમાંથી 12 બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા હતા. આ મૃત્યુ થવાનું પાછળનું મુખ્ય કારણ કે બોટની અંદર સંખ્યા વધારે બેસાડી હતી, તેના કારણે બોટ પલટી મારી ગઈ. અને મુખ્ય કારણ એ છે કે લેક ઝોનના માલિકો દ્વારા કે એમના કર્મચારીઓ દ્વારા અહીંયા કોઈ પણ જાતની ચીવટતા રાખવામાં આવી ન હતી અને નિષ્કાળજીના કારણે મૃત્યુ થયા હતા. સાથે શાળા સંચાલકો દ્વારા પ્રવાસ અહીંયા લઈને આવ્યા છે ત્યારે બોટમાં કેટલા બેસાડવા જોઈએ, કેમ બેસાડવા જોઈએ, તરવૈયા રાખવો જોઈએ, આ એ લોકોની પણ નિષ્કાળજી હતી. વડોદરા મહાનગરપાલિકાએ આ તળાવને ભાડાપટ્ટે આપ્યું. લેક ઝોનના માલિકોએ કોઈ જાતની તપાસો કરી નહીં અને આ મોટી દુર્ઘટના થઈ. આના માટે ત્રણે ત્રણ વિભાગ જવાબદાર છે. આજે એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે અમારા દ્વારા અહીંયા જે 14 આત્માઓ મૃત્યુ પામી છે, એવી રીતે 14 બાળકોને આજે ભોજન કરાવ્યું છે અને 14એ 14 આત્માઓને શાંતિ મળે એના માટે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ સાથે વડોદરા શહેરની જનતાને એક જગાડવાનો કાર્યક્રમ રાખ્યો છે. આજે વર્ષ પૂર્ણ થયું છે, ન્યાય મળ્યો નથી અને ન્યાય મળે તેવી અમારી આશા અપેક્ષા.
વડોદરા શહેરમાં જે 18/1/2024ના રોજ જે દુઃખદ ઘટના ઘટી હતી કે હરણી લેકઝોનની અંદર 12 બાળકો અને બે શિક્ષિકાઓના જ્યારે મૃત્યુ થયા હતા ત્યારે 12 દિવસ બાદ મુંડન કરાવ્યું હતું અને આજે એક વર્ષ પૂર્ણ થયું ત્યારે વાર્ષિક શ્રદ્ધાંજલિ માટે આજે અમે સામાજિક કાર્યકર દ્વારા આજે નાનકડો એક પ્રયાસ કર્યો છે, તંત્રને જગાડવાનો એક પ્રયાસ કર્યો છે કે નાના નાના બાળકોને ભોજન કરાવીને બાળકોના આત્માને શાંતિ મળે અને બે શિક્ષિકાઓના આત્માને શાંતિ મળે તેના ભાગરૂપે આજે અમે એક નાનકડો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે વડોદરા શહેર એક સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં જ્યારે પણ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હોય કે મુખ્યમંત્રી આવતા હોય ત્યારે કહેતા હોય છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો અમને ચોક્કસથી ન્યાયપાલિકા પર, સરકાર પર વિશ્વાસ છે કે આ બાળકોને ન્યાય મળશે, સાથે સાથે બાળકોના પરિવારજનોને ન્યાય મળશે. સાથે કોર્ટ પર બી વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આ જે નાની નાની માછલીઓને પકડવામાં આવી છે અને મોટા મોટા મગરોને જે છાવરવામાં આવે છે, આ ચોક્કસથી આ મગરોને વહેલામાં વહેલી તકે સજા થાય એવી કુદરત પાસે પણ, ન્યાયપાલિકા પાસે પણ અને તંત્ર પાસે પણ એક આશા અપેક્ષા રાખીએ છીએ. તે હેતુથી આજે અમે એક નાનકડો કાર્યક્રમ કરી અને તંત્રને જગાડવાનો એક પ્રયાસ કર્યો હતો.